દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ખેડૂતોએ તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ મામલતદાર શ્રી દ્વારા રાજ્યપાલ મહોદયને આવેદનપત્ર આપીને જાગૃત યુવા ખેડૂત અલ્પેશભાઈ ચારેલ દ્વારા સરકારને રજૂઆત કરતા આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પૂર્ણ થયા છતાંય જે અમારા આદિવાસીઓ છે તેમને ઓગણીસો સાહીઠ પછી જે સનદો આપવામાં આવેલી તેમજ પાણીપત્રક થયેલા અને જે વાંધા અરજીઓ કરેલી છે છતાંય ખેડૂતોને પૂરેપૂરો હક આપવામાં આવેલો નથી. સરકારે એમના હસ્તક રાખેલો છે. જ્યારે સરકારને નેશનલ કોરિડોર બનાવવો હોય કે પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવું હોય ત્યારે રાતોરાત સરકારના પ્રોજેક્ટ પાસ થઈ જતા હોય છે, ત્યારે અમારા જે આદિવાસી ખેડૂતો છે એમને કેમ હજી સુધી પૂરેપૂરો હક આપવામાં આવ્યો નથી? સરકારને એવું કહેવા માગે છે કે જે અમારા ટ્રાઇબલ બેલ્ટની અંદર પેસા એક્ટ લાગુ કરવામાં આવે, જે અમારા સંજેલી તેમજ દાહોદ જિલ્લાના ખેડૂતોની લાગણી તેમજ માંગણી છે. અહેવાલ રાજવીર કિશોરી.
આજ રોજ સંજેલી તાલુકાએ અમે મામલતદાર વતી રાષ્ટ્રપતિ મહામહિમશ્રીને આવેદન આપી અને રજૂઆત કરીએ છીએ કે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા છતાંય જે અમારા આદિવાસીઓ છે તે આદિવાસીઓને ઓગણીસો સાહીઠ પછી જે સનદો આપવામાં આપવામાં આવેલી, એમને પાણીપત્રકો મળેલા છે અને વાંધા અરજીઓ કરેલી છે, છતાંય આ જે એમના સનદો અને પાણીપત્રકોનો જે પૂરેપૂરો હક એમને આપવામાં આવેલો નથી, સરકાર એમના હસ્તક રાખેલો છે. તો અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમારે નેશનલ કોરિડોર બનાવવા હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાની હોય ત્યારે રાતોરાત તમારા જે પ્રોજેક્ટ છે એ પાસ થઈ જતા હોય છે. તો આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થયા છતાંય અમારા જે ખેડ આદિવાસી ખેડૂતો છે તો એમને કેમ હજી પૂરેપૂરો હક આપવામાં આવેલો નથી? એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારા જે ટ્રાઇબલ બેલ્ટની અંદર પેસા એક્ટ લાગુ કરવામાં આવે અને જે અમારા જે આ સંજેલી તાલુકાના અને દાહોદ જિલ્લાના જે ખેડૂતો છે એમને પૂરેપૂરો હક આપવામાં આવે એવી અમારી આદિવાસી ખેડૂતોની લાગણી છે અને માંગણી છે.